હાય એવરીવન, કેમ છો બધા? મજામાં? કાજલ્સ કિચનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વધેલી રોટલીના મસાલા કોન બનાવશું. આપણે રોટલીમાંથી ઘણીવાર ચેવડો બનાવીએ છીએ, રોટલીનું શાક બનાવીએ છીએ, પણ આજે સાવ અલગ જ રેસીપી હું તમારી સાથે શેર કરીશ. તો ચાલો આપણે મસાલા કોન બનાવીએ. તો મસાલા કોન બનાવવા માટેની સામગ્રી રેડી છે. મેં અહીં પાંચ છ રોટલી લીધી છે, બટાકાનો મસાલાવાળો માવો લીધો છે. બટાકાને બાફી અને એનો મસાલાવાળો માવો કરી નાખ્યો છે. આપણે જે બટાકાવાળામાં સ્ટફિંગ કરીએ છીએ એ ટાઈપનું જ છે. પછી મેં ઝીણી તીખી સેવ લીધી છે, ટોમેટો કેચઅપ લીધું છે અને બે બે ચમચી ઘઉંનો લોટ લીધો છે સ્લરી બનાવવા માટે. તો ચાલો હવે આપણે મસાલા કોન બનાવીએ. સૌથી પહેલાં આપણે રોટલીને પીઝા કટરથી આ રીતે કટ કરી લેશું, બધી રોટલીને. હવે આપણે ઘઉંના લોટની સ્લરી બનાવશું. આપણે કોન બનાવવા માટે ઘઉંના લોટની સ્લરી બનાવશું. આ ઘઉંના લોટમાં આપણે થોડું પાણી એડ કરીશું. સ્લરી તૈયાર છે. હવે આપણે કોન કઈ રીતે બનાવવા એ જોઈશું. અહીંયા મેં રોટલીનો એક પીસ લીધો છે અને આ રીતે આપણે વાળી દઈશું, રીતે આમ વાળી દઈશું, બરાબર. હવે છે ને અહીંયા સ્લરીથી આપણે એને પેક કરી દઈશું. આવી રીતે આવી રીતે પેક કરી દઈશું. હવે જે આપણે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ એની અંદર એડ કરી દઈશું. આવી જ રીતે આપણે બીજો કોન બનાવશું. અહીંયાથી સીલ કરી દેવાનું છે, સ્લરીથી પેક કરી દેવાનું છે, એટલે તેલમાં આપણું કોન છૂટે નહીં. સ્ટફિંગ એડ કરશું. આવી રીતે આપણે બધા કોન વાળી લેશું. હવે આ કોન તૈયાર થઈ ગયા છે વળાઈને. હવે આપણે એક એક કોનને આવી રીતે સ્લરીમાં ડીપ કરી અને આપણે તળી લેશું.
ગેસની ફ્લેમ આપણે બહુ સ્લો પણ નથી રાખવાની અને બહુ ફાસ્ટ પણ નથી રાખવાની, આપણે મીડિયમ ફ્લેમ ઉપર તળવાના છે. એકદમ ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે, એટલે આ બહુ ક્રન્ચી લાગશે. હવે આપણા કોન તળીને એકદમ સરસ રેડી થઈ ગયા છે, એકદમ સરસ તળાઈ ગયા છે. હવે આપણે આ કોનને કેચઅપમાં બોળશું, કેચઅપમાં ડીપ કરશું અને સેવથી ગાર્નિશ કરશું. જુઓ, આવી રીતે બધા કોનને આપણે કેચઅપમાં બોળી અને સેવથી ગાર્નિશ કરી લેશું. તો જુઓ, આપણા મસાલા કોન તૈયાર છે. એકદમ સરસ ટેસ્ટી અને ક્રન્ચી એવા મસાલા કોન રેડી છે. તો મારી આ રેસીપી તમને કેવી લાગી અચૂક કમેન્ટ કરજો અને જો મારી ચેનલને પહેલી વાર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછી અવનવી રેસીપીઓ સાથે આપણે મળશું. Bye bye.